રાજકોટ અગ્નિકાંડને લઈ ગુજરાત હાઈકોર્ટે હવે રાજકોટ મહાનગરપાલિકાની ઝાટકણી કાઢી. હાઈકોર્ટે પૂછ્યો સવાલ કે 3 વર્ષથી તમારા નાક નીચે ગેરકાયદે ગેમ ઝોન ચાલતું હતું, તમે શું ઊંઘતા હતા? ખોટું થતું હોવા છતાં તમે આંખો બંધ રાખી, આને હત્યાથી ઓછું ન ગણી શકાય. હાઈકોર્ટે નોંધ્યું કે આપણે નિર્દોષ બાળકો ગુમાવ્યા, જેની પાછળ પ્રશાસન જ જવાબદાર છે. જ્યારથી ગેમ ઝોન બન્યો ત્યારથી અત્યાર સુધીના તમામ મ્યુનિસિપલ કમિશનર દુર્ઘટના પાછળ જવાબદાર છે. હાઈકોર્ટે એવી પણ ટિપ્પણી કરી કે અમે રાજકોટના મ્યુનિસિપલ કમિશનરને અત્યારે જ સસ્પેન્ડ કરી શકીએ છીએ, પરંતુ જવાબ રજૂ કરવાનો છે, તેમને સસ્પેન્ડ નથી કરતા. સુનાવણી દરમિયાન રાજકોટ મનપાએ સ્વીકાર્યું કે ટીઆરપી ગેમ ઝોનના સંચાલકોએ અનિયમિત બાંધકામને નિયમિત કરવા માટે અરજી કરી હતી, પરંતુ મંજૂરી નહોતી અપાઈ. જો કે સરકાર તરફથી હાઈકોર્ટમાં રજૂઆત કરાઈ કે જે પણ જવાબદારો હશે તેને છોડીશું નહીં. તમામ ગેમ ઝોન બંધ કરાવાયા છે. 7 અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે.